ગાયો સારવા આવ્યો. અને એક તો પાછો સીતાની બીક લાગે છે. ગાયો તો હરી હું તો વચ્ચે વાસ આવીને પડી ગયો. ઓમ જવું તો બીક લાગે એવું છે અને ઓમ જવું તો બીક લાગે છે. આમ કોક તો કરવું પડે કે ગાયો ઘેર લઈને જત રહું તો લોચો તો ઓમે ડાળો અને ઓમે ડાળો જવાનું જ છે. ઘર બાદ તો લેટ જઈ પડે ધ્યાન ધ્યાનમાં.
બાપા હવારોના ભૂષણ ભૂષણ હોય તો મરી ગયા,
હા
હા બસ, તમે તો ચશ્મા લગાઈને ફરો ને એટલું જ તમને ખબર પડે છે. પેલો મોટો ભાઈ
પણ સો મારા ઓછોમાં દેખાય છે મને.
ના તને નહીં દેખાતું તો મને ખબર છે. ઓમ જોવાનું કર, આ જંગલમાં લેલા આવ્યો છે ને પેલો તારો ભાઈ મોટો ગાયો લેલા હવારો નો જોશે ને, હજી પધાર્યો નહીં ઘેર, એટલે ઓટો નહીં મારવાનો, ખોરવાનો છે.
હું મોટો મારીએ
અને ખબર છે,
મહેમાન ગતિ જોતો હું તો ભાઈબંધ હારે ઓટો, હું જોતો તો ફોટો એ ભરીને આઈ લોટો.
ખબર પડે છે તને હોય ગાવા નહીં લાયો, ખોરવા લાયો છું.
હાર હેડો હેડો,
હેડો હેડો કરે છે પાછા. અને જો કે આગળ કાળા ચશ્મા લગાઈને હેડવાનું જ આવડે છે ભાઈ, બીજું કોઈ આવડતું જ નહીં.
કોઈ દેખાય છે?
દેખાય છે તને?
કોટા દેખાય છે.
કોટા નહીં, આમ હખનો હેડ છે. અને આગળ ના દોર દોર કરતો, નકા આગળ ખબર છે ને પેલો સીતો આવ્યો છે, હાલ ભૂઈ પાડ દે. હ, આ તો મારા હાથમાં તો જો કેવડી મોટી લાકડી છે, એટલે આમ હખનો હેડ ઈ નહીં જો ઈ કનો સીતો રહેશે.
એવું છે ને? બરોબર છે.
ઓમ નેકર પેલા ખોરવા આયા છે આપણે, અને સીતો ખાઈ જશે ને તો લોસા પડી જશે. અને તારે એક ભાઈ ઓછો તો ખબર પડે છે તને? લે હેડ જલ્દી, પેલા તળાવમાં કદાચ જેવું હોય ને તો પોણી પોણી પાવા કાજી, એટલે આપણે ઈ તળાવમાં પેલા છે ને તપાસ કરી લઈએ.
હા
અને એક તો પાછું તું હોભરતું નહીં ને મારું મગજ એટલું બગડી જાય છે ને, મારી મને છોકરા કઈ એક થાપે તારો ફોન ના ઢાક ઉઘાડી નાખું.
એમ નહીં, હું કેમ છું કે ઘેર પાણી નતું તે તલાવમાં પાવા જહે.
લે આ સમજાવો છે ને તમારે. એટલે ગાયોને એટલું બધું પાણી શોધી ઘેર પાવાનું ખબર પડે છે તને? બસ ખાલી આ તો ઘેર બેઠા બેઠા ખાવું છે એટલી જ ખબર પડે છે ઓન તો.
બરોબર છે.
ભાઈ અમારા છોકરો હોય કે ગાયો લઈને આવ્યો તો ભારે તો નહીં ભાર્યો.
ઓ ભાઈ, ના ભાઈ, અમે હું કાંઈ ડોન રાખીએ ભાઈઓની?
અરે યાર તમે હુકા ધોન રાખો એમ નહીં પૂછતા, અમે પૂછે છે કે આ બાજુ જતા જોયો તો એમ.
હું જોયું નહીં ભાઈ.
આપણે બે હું મળી ગઈ
અરે તું એ હા ખા કે એક બાજુ મને પૂછવા દે, એ કે મને ખબર નહીં. તો આ જો છો તારા બાજુ જોતા એ હેડ ખબર પડે છે.
જો એ મોક હોય તો.
આખું તળાવ દેખાય છે પણ કોઈ ગાય કે એ તારો મોટો ભયા નહીં દેખાતો. ઈ હું ને સો આખો પડી જઉં છું, ઓમ જોવાનું છે.
તલાવ એમ છે?
તાને દેખાય છે? ચશ્મા પહેરીને જોઈ લેજો,
ના, આ સૂર્ય દેખાય છે.
સૂર્ય દેખાય છે.
તલાવ તલાવમાં કોઈ દેખાત નહીં.
મને લાગે છે ને કોને આજે સીતો ખાઈ તો જ્યો જ હે એવું લાગે છે હો.
હે
હો ગાયો ખાઈ ગયો અને એને ખાઈ ગયો એવું લાગે છે ખરેખર.
ખરેખર
લેટ જે ગામમાં જવું પડે, અને ગામમાં જઈને અને મુખીને બોલાવીને અને કોક ન્યાય કરવો પડે, નકર લોસા થાય.
પણ એ ચિત્તાને મુખીને કોઈ હગું તો ના થાય ને.
અલે હાગું ના થાય પણ એ તો ફોરેસ્ટ વાળાને બોલાવી પકડાવું તો ખરા કે.
એ બરોબર છે. હે સારું ચલો.
હા, તાને પછી નેકળો તાને જલ્દી ફટાફટ. ઉભો રહે, મને મુખીને ફોન કરવા દે. તો ગામમાંથી મુખી આવે ને તો કોક લોસા ને નીકળે, નકર લોસા નીકળે એવા લાગતા નહીં.
હા હા, તને આપણે સુખી થયું.
તું એ હા ખા કે સુખીની માફા આવે કે તારે.
આ આખા દંડમાં ઘણા અહીં નહીં, હમણાં મેર પડે છે.
શરદી થઈ ગઈ.
ઓહો, આ ગામના મુખી બેન ફોન આવી ગયો, અગવાઈ નથી દેખતા મારા પીટ્યો. હેલો,
મુખી, હા તો એક કામ કરો કે જલ્દી ફટાફટ તરાવે આવજો. હવારોનો મારો છોકરો ગાયો લઈને જોશે, ખોવાઈ ગયો છે, મળતો નહીં. હવારોનો જંગલ ફરી વળ્યો અને એક તો જંગલમાં પાછો સીતો આવેલો છે.
હા હા આયો આયો હો.
હાવ હાવ તો આવવાનું જ છે ને, તમારે આવ્યા વગર ચાલે નહીં.
મારા હાટાન તું અગલે ભાઈ.
હું મુખી જયા ખપારી
હાવ હાવ અડધું મિલીને આયા છે, અડધું પછી તાણે આજુ કે ગોમના બધા એક ખાલી કૂતરું મૂતરી જાય તો એ ફોન કરી દેવાનો મુખીને, કૂતરું ગી જાય તો એ ફોન કરી દેવાનો, અને કૂતરું મરી જાય તો એ ફોન કરી દેવાનો.
શમ
આ મુખી એવું કહે કૂતરો વાળવા કાજી મેલ્યા છે મને, હે તાન પાછા નો નાના કોમમાં ફોન કરી દેવાનો.
ના ના ના, ખોટું કે
અહીંયાનું સોરું ખોવાઈ ગયું છે, એમાં માર હું લેવા દેવા?
સુરખો હજી તાઈ મુખી હું લ્યા બને
તાન મુખી કહું કે સોરો કરી આલવા છો, સોરો હોદવા કાજી બન્યા છે કોઈ?
એ વાત ત્યાં છે.
તાન આ ફરીને ફોન આવે આ મોહનજીનો, લે વાત કર, તું વાત કર.
હેલો હેલો, હમ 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 બોલાયા છે આપણ.
એટલે સારું થઈ ગયું મોહનજી અંગાથી. સારું હેડ, લે હેડો ફટાફટ હેડો.
અલે બાબાજી, તો એમ મનુષ્ય હંગાત લઈ જો ઝાડ જોતાનો તો
એ મેં એવું છે કે ભાઈ આટલા બધા સિક્કા ફરે છે આપણા ગામમાં, તો મારી ફોલી નાખો એ મોટા હંગાથી રાખું છું.
વાત ખોલી તો મારી એક હોય પછી
તે હું વાંધો છે? પેલો આવે, પેલો આવે સભ્ય, એને ઉઠાઈ લઈએ.
અલી આ સભ્યના જ મુખી બોલા સા તો કોક તો ડખો જા હે, એમની ના બોલાવ મુખી પાછું.
આઈ ગયો આઈ ગયો સભ્ય.
હું છે
અરે ગામમાં પેલા મોહનજી ની યન સોરો ખોવાઈ ગયો છે.
હવા તે આપણે શું કરીએ?
અરે આપ મને મુખી બનાયા છે, તમને સભ્ય બનાયા છે, આપણે આજનું કોમ નહીં કરે તો લોસો નહીં પડી જાય.
આપણો ના કોમકાજી તો આવું બનાવે છે
કાલે મારે મુખ્યમંત્રી બનવાનું છે.
વાહ ક્યા સીન હૈ.
તાન પછી
તો તો કોમમાં જવાનું પાછું.
હા વધી જ જાય, તમને પીએ બનાવવાના છે.
અરે હેડ
આવું કરીએ તો મુખ્યમંત્રીની લોલનપતિ બની જવાના.
પછી આ બધા આવું ઓને જંગલમાં સીતો બીતો મળે તો ઓને ધક્કો મારી દે. ખબર પડી?
બરોબર બરોબર છે.
નથી ના તો સીતો હોય કઈ દે, હોય કઈ દે, પાછળ કઈ દે.
હમ હમ
હે, ઓને ધક્કો મારી દે એના પછી હું
હા તે વાંધો નહીં, હેડો. તમારો તમારે મેર પડી જશે ડેપ્યુટીમાં, હે ને?
અરે વાહ વાહ, હું વાત કરીશ.
વાંધો નહીં, સમજી જોઈએ તો હું આ એમની ડેપ્યુટી કે મુખી બને હું તાન કોઈ લે.
હેડો હેડો. હા,
હું ગુંદણિયા કરે છે?
કશું નહીં, આ શિક્ષાની વાત છે.
એ તમારી વાત હતી.
તાને તમે બહાદુર છો, બહાદુર સભ્ય.
એમની થોડો દાનો નતા બોલાય છે મને.
તાને આ જો આગળ સાટે બત્રીસ ની છાટી છત્રીસ દાંત.
સીતો મન કર્યો તો હું એને હાટે કર્યું.
તાને હુકાઈ ગયેલી હરી દિવાળી
ભલા મુખીને આવે છે ત્રણ જણા.
હમ
જો આપણો તાપ એવો છે, મુખી નહીં ભલ ભલો દોડીને આવે.
ઓવા આપણે
નકા આ પાઇપ જોઈ છે, ઘેર જઈને ને ગામમાં જઈને પાડી દઈએ આપણે, એવું કામ કરીએ છે પાછા. એટલે તત્કાલી મુખીએ દોડતો આવ્યો અને સભ્ય દોડતો આવે છે. જોઈ લે, આવે છે ને તઈને ધમાધમ.
બરોબર છે બાપા. એક વાત કેવું?
આયા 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 મુખી આયા.
હા
એ આટલા આટલા અમે આટલા છે.
હા હા,
ઓહો મોહનજી, what is problem?
હા હા હા, what is problem નહીં,
problem to પ્રોબ્લેમ
હા
પ્રોબ્લેમ જ છે.
પ્રોબ્લેમ એટલે
આ બકરી જેવા મુઢાનું બંધ કર, કેમ બકરી જેવા મુઢાનું બંધ કર.
એ તમે સભ્ય બનાવ્યું છે ને એટલે માપમાં રહેવાનું પાછું.
હરગીજ ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં, હાલ ઝુકતો થઈ જાય. આ પાઇપ જોઈ છે એટલે અમારા અત્યારે છોકરો કોણે છે ને એટલે.
વાત કરો હેડો, કોનો છોરો ખોવાનો છે?
અરે અમારા મોટો છોરો હવારાનો ગાયો લઈને ગયો છે. અને હા,
મારો મોટો ભાઈ એટલે
તમારો છોરો હતો તે?
અરે યાર
વાહ
ઓહો
મોટો છે ને,
ભાઈ નાવાનો છે
વોટ કોણ આલે તો?
વોટ તો મોનાલી લાવે છે ને.
વોટ તો મને
તો બરોબર, તો તો હોત ધ્યાન લે.
હા
હા, એ એક કામ કરો, પેલા છે ને પેલા છે ને પેલા વોઇસ વાળા બોલાવજો. એક તો સીતો જંગલમાં ફરે છે ને, એ બીક વધારે છે.
ફરિયાદ લખાઈ?
ફરિયાદ તો મેં લખો કે મેં લખે.
ફરિયાદ નહીં લખાય, અમારે થોડી લખાવાની હોય, અમે લખાવતા.
ઓઢો નહીં, ફોન
ફોન લગાવો જલ્દી, હાલ કરી બોલાવજો પેલાને, ફર્સ્ટ વાળાને બોલાવો.
ઉભા રહો, ઉભા રહો, ચૂપ, એકદમ ચૂપ.
લગાવો લગાવો આઈપીએસ ચિંપુ સાહેબ ને.
બાપા આપણે ના બોલાય.
હા, ના બોલાય, ના બોલ્યા નહીં, મોજ કાપી છે.
હલો, ચૂપ ચૂપ, એકદમ ચૂપ. હલો, ઓય ગોમમાં ચિત્તો આવે છે, એક ભાઈ ને ઉઠાઈ લઈ ગયો છે અને ખાઈએ જાય, કૂતરો આવે દઈએ જાય બધું એવું. તમે આવી જજો જલ્દી ફટફટ.
મોબાઈલમાં દેખાય છે.
મુખી મુખીએ કીધું છે કે ફટાફટ આવો કે.
મુખીને કીધી છે, મુખીને વાત કરું કે
હા એ સુખી થઈ ગયા.
હેલો, હા ચિંપુ આઈપીએસ, હા હા મુખી બોલું, મુખી ભાવાજી. હા જલ્દી આવી જા હેડો. આ પેલે એક સો રૂખો આવી ગયો છે આનું તાન, આ ધવડાવવાનો ટાઈમ થયો છે એવું લાગે છે. હારું જલ્દી આવી જાય હેડો. હા
સોરાન સરી ધાવણ. આમ હું કરીએ ગાડી જોઈએ.
મુખી મને જેમ બોલાય તો
આ બાજુ આવો પેલા, આ બાજુ આવો. ઓ આનો બાબો ખોવાઈ ગયો છે, બાબો.
મૂકી
બાપા જોવો તો ખરા, લાયા લાયા નવું લાયા કોક.
હું લાયા? અલ્યા પણ જો તો ખરો, હજી તો એને હાઈટ તો જો.
દોઢ ફૂટ્યું, દોઢ ફૂટ્યું.
એ બારો. ઓહો, પોલીસ વાળા લુગડો પહેરીને પોલીસ વાળા બની ગયા.
મુખે દયા પોલીસ વાળો બોલાયા છે.
વાગન કીધા પણ લખેલ તો ઓ તારી આ તો આઈપીએસ ઓફિસર છે.
અરે પણ હજી એને જો તો હાઈટ તો જો. અને પોલીસ વાળો
પોલીસ પોલીસ વાળો છે, પોલીસ વાળો છે, આઈપીએસ ચિંપુલાલ.
હા
બરોબર.
જય હિન્દ સર, જય હિન્દ.
જય હિન્દ,
સર
અરે સોરી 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 સોરી, જય હિન્દ સર, જય હિન્દ, જય હિન્દ.
બોલો ભારત માતા કી જય.
આઈ આ ઉલિયા મુખી પાસ તમે
એ આ મને કોઈ લાફા મેલવા નહીં બોલાવ્યો તને.
હે
તને છે ને અમે શું કરવા બોલાવ્યો ખબર છે? લોકેશન કાઢવા. લોકેશન કાઢ.
એનું લોકેશન
અરે પેલો છોકરો ખોવાઈ ગયો છે ને એનું
ઓનો બાબો બાબો.
મને ખબર નહીં.
અરે આ તમારે હું કા બોલાયા છે? તમારે મોબાઈલ મોબાઈલ નહીં લાયા? આઈપીએસ બન્યા છો ને?
લ્યો, આ ડબલામાં કાઢો.
કાઢો ફટાફટ તાને લોકેશન કાઢો અને હોટી નાખો ઓન બાબાને.
લ્યો કાઢજો, અમને આવડતું નહીં.
એક વાત કહી હોય તો ફોન સદની ચોથી લોકેશન કાઢી બે.
મારો ના લ્યો, મારો હાલ દીધો મોબાઈલ.
અરે પેલા ને નહીં, ઓન સોરા છો ફોન છે.
સ સ એના પહાણ લગાવો.
સમ ગુરુ નો.
હવે શમશમ ગુરુ નો છે.
ગુરુદેવ કી જય.
અલ્યા યાર તું એ અત્યારથી જય શો બોલાવે છે, કોઈ જતો નહીં રહ્યો. બસ બરોબર છે, આ જ નંબર કમ્પ્લીટ પકડી રાખો.
હા હા, હું બારા.
હા શે બાજુ છે? તારા બાજુ બતાવા છે. હેડો તારા બાજુ જવું પડે બધો ને.
હેડો.
રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ.
રામ રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
બોલો ભારત માતા કી.
જય.
જય. સાહેબ ફરતી જીવતા થઈ ગયા.
અવતાર ધરીને આયા.
ઓય પેલો નુગરો દેખાય.
એ એ શિવલા ગાયો છો મેલે?
બરોબર છે
અલે શિવલા, હા હા દોડો છો શેમ દે? કોઈ ખબર પડતી નહીં ને મારે જવું પડે.
દોડ દોડ.
બાપા, એ બાપા, સીધો આવ્યો. બાપા, આપણી ગાય બે જાપ લીધી, પોટલી તો દૂધ આલતી હતી, એ ખાઈ ગયો.
બાપા. આયા આયા જોવા.
સીધો આવ્યો છે, સીધો આવ્યો છે.
હા તું ઉપર આય. એ ગાય તો કાલ નવી લાવ્યો.
આપણી પેલી પેલી એક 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 રવાઈ નથી.
અલે એ તું તું આમ ઉપર આવજે, પેલો ઉપર આવી જાય.
પેલો આવ્યો ગાય,
ઓને કહેતો હમણાં હાલ સોબળું ફાડી નાખો.
એ સીધો આવ્યો. પેલી આપણી ગાય ખાઈ ગયો.
ના હો નકર ખાઈ જા. અરે હું જોઈ રહ્યો છું. ના હો આવે છે.
અલા સિત્તુ લ્યા.
અરે આયો.
આ મારો સાબરકોઠો આ.